મિત્રો, એક મહિલા છેલ્લા છ મહિનાથી પોતાના પિયરમાં રહે છે અને આડોશ પડોશના કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એક દિવસ સવાર સવારમાં એ કામ કરવા માટે જ્યારે પોતાના ઘરેથી નીકળે છે તો બહાર દૂર એક મોટી ગાડીને જુએ છે, જે એક કલેક્ટર સાહેબની ગાડી હતી અને તે ધીરે ધીરે એના ઘર તરફ જ આવી રહી હતી. ગાડીને આવતી જોઈને તે ઊભી રહી જાય છે અને ગાડીને જોવા લાગે છે. ત્યારે એના ઘરની બાજુમાં જ તે ગાડી આવીને ઊભી રહી જાય છે અને તે ગાડીમાંથી તેનો અભણ પતિ બહાર નીકળે છે. જેવી જ તે મહિલા બધું જુએ છે તો તે ખૂબ જ હેરાન રહી જાય છે. તો મિત્રો, કોણ હતી આ મહિલા અને એવું કયું કારણ હતું કે તેનો અભણ પતિ એક કલેક્ટર સાહેબની ગાડીમાંથી ઉતર્યો હતો? આખી હકીકત જાણવા માટે થઈને વાર્તાને અંત સુધી જરૂરથી સાંભળજો. ઉત્તર પ્રદેશના એક નાનકડા ગામમાં એક છોકરી રહેતી હોય છે, જેનું નામ હોય છે શીતલ. શીતલ જે ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને તેણે બારમાની પરીક્ષા આપીને હમણાં હમણાં જ ગ્રેજ્યુએશનમાં એડમિશન લીધું છે. શીતલ ભણી ગણીને એક મોટી અધિકારી થવા માંગે છે, પરંતુ તેની ગરીબી તેના સપનાને ચકનાચૂર કરી રહી હતી, કેમ કે તેના પિતા પાસે વધારે રૂપિયા નથી અને તે જેમ તેમ કરીને પોતાની દીકરીને સરકારી કોલેજમાં ભણાવી રહ્યા છે. ત્યાર પછી એક દિવસ જ્યારે શીતલ કોલેજ જતી હોય છે તો રસ્તામાં કોલેજ જતી વખતે એક વ્યક્તિ જે કંઈક કામથી માર્કેટ આવ્યો હતો તે તેને જોઈ લે છે. કેમ કે શીતલ કોલેજમાં ખૂબ જ સારી રીતે રહેતી હતી, એ બીજી છોકરીઓની જેમ આજુબાજુ નજર નહોતી ફેરવતી રહેતી, તે જમીન તરફ જોઈને જ ચાલતી અને તેનો આ સ્વભાવ તે વ્યક્તિને ગમી જાય છે. તે વ્યક્તિ બાજુના ગામડાનો જ જમીનદાર હતો, જેની પાસે બાપદાદાની ઘણી બધી જમીન અને મિલકત છે અને તેના બે દીકરા છે. તે વ્યક્તિ જ્યારે શીતલને જુએ છે ત્યાર પછી તેના કોલેજમાં જઈને તેના વિશે પૂછપરછ કરે છે અને ત્યાંથી તેને શીતલના ઘરનું એડ્રેસ પણ મળી જાય છે. ત્યાર પછી તે શીતલના ઘરે જાય છે અને તેના પિતાથી લગ્નની વાત કરે છે. હવે શીતલના પિતા જ્યારે આ વાત સાંભળે છે કે એક મોટા જમીનદાર મારી દીકરીના સંબંધ માટે આવ્યા છે, તો તે કહે છે કે સાહેબ, તમે શું કામે મજાક કરી રહ્યા છો? અમે લોકો ગરીબ જરૂર છીએ, પણ અમારી સાથે આ રીતનો મજાક ન કરો. એટલે તે જમીનદાર કહે છે કે હકીકતમાં તમારી દીકરીની સાદગી અને રહેન સહેન મને ખૂબ જ સારી લાગી અને મને મારા દીકરા માટે આવી જ વહુ જોઈએ છે. મને દહેજમાં કંઈ જ નથી જોઈતું. જો તમારી પાસે લગ્ન કરાવવાની વ્યવસ્થા પણ ન હોય તો હું મારા રૂપિયાથી લગ્ન કરાવડાવી દઈશ, બસ તમે લગ્ન માટે થઈને હા પાડી દો. એટલે શીતલના પિતા મનમાં વિચારે છે કે તેના પાસે તો રૂપિયાની તંગી પણ છે અને હમણાં તેની દીકરીના લગ્ન સારા ઘરમાં અને સરળતાથી થઈ શકે એમ છે, એટલે તે પણ લગ્ન માટે હા પાડી દે છે.
અને જેવી જ શીતલ કોલેજથી પાછી આવે છે તો તેના પિતા તેને જણાવે છે કે દીકરી, તારા લગ્ન માટે થઈને આજે એક માગું આવ્યું હતું અને મેં હા પાડી દીધી છે. ખૂબ જ મોટું ખાનદાન છે, તેમની પાસે બાપદાદાની ઘણી બધી જમીન અને મિલકત છે. એ બાજુના જ ગામના નામી જમીનદાર છે અને એ ઘરમાં જો તારા લગ્ન થઈ જશે તો તું રાણીઓની જેમ ત્યાં જલસા કરીશ. આ વાત સાંભળીને શીતલ તેના પિતાને ના પાડે છે, કેમ કે તે હજી આગળ ભણીને એક મોટો અધિકારી બનવા માંગે છે. પરંતુ પિતા કહે છે કે દીકરી, મારી પાસે હવે એટલા રૂપિયા નથી કે હું તને હજી વધારે આગળ ભણાવીને એક મોટો અધિકારી બનાવી શકું, અને છતાં પણ ગમે તેમ કરીને હું તારું ભણતર કરાવડાવું તો પણ એ વાતની શું ગેરંટી છે કે તું એક મોટો અધિકારી બની જ જઈશ? એના કરતાં તો સારું રહેશે કે તું લગ્ન કરી લે, એ જ ઠીક રહેશે. શીતલ પોતાના પિતાની હાલત જુએ છે અને તેમની વાત સાંભળે છે તો તે પણ લગ્ન માટે હા પાડી દે છે અને કહે છે કે ઠીક છે પપ્પા, જો તમે ઈચ્છો છો તો હું લગ્ન કરી લઈશ. ત્યાર પછી શીતલના પિતા તે મોટા જમીનદારને ખબર પહોંચાડી દે છે કે તેઓ લગ્ન માટે તૈયાર છે અને તે બંનેના લગ્ન નક્કી થઈ જાય છે. જમીનદારને બે દીકરા હોય છે. જમીનદારનું શીતલને પોતાના દીકરા માટે પસંદ કરવાનું એક કારણ એ પણ હતું કે તેના દીકરાઓના લગ્ન નહોતા થઈ રહ્યા. જમીનદારનો જે મોટો દીકરો હતો તે વધારે ભણેલો નહોતો અને ઉપરથી રૂપિયાવાળા બાપનો દીકરો ખૂબ જ અભિમાની પણ હતો. ગામના બધા લોકો માનતા કે આ લોકો રૂપિયાના ઘમંડમાં કોઈનું માન સન્માન નથી કરતા અને ના કોઈની સાથે નરમાઈથી વાત કરે છે. એટલે જમીનદાર જે હોય છે તે શીતલ સાથે પોતાના દીકરાના લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય છે અને ધીરે ધીરે થોડા દિવસોમાં તે બંનેના લગ્ન પણ થઈ જાય છે. લગ્ન પછી શીતલ ઘરની અંદર આવે છે અને ખૂબ જ સારી રીતે ઘરમાં રહેવા લાગે છે. તે પોતાના સાસુ સસરાનું સારી રીતે ધ્યાન રાખતી અને પોતાના પતિની ઈચ્છાઓનું સન્માન કરતી. તે એક વખત પોતાના પતિ જીગરને કહે છે કે મારે હજી આગળ ભણવું છે, તમે મને આગળ ભણાવવા દેશો તો ખૂબ જ સારું થશે. પણ તેનો પતિ જીગર, જે બારમું ધોરણ નાપાસ હતો, તે તેને સાફ શબ્દોમાં ના પાડી દે છે. કહે છે કે અમારી પાસે રૂપિયાની કોઈ અગવડ નથી, તો તારે આગળ ભણવાની શું જરૂરત છે? ઘરની અંદર આરામથી રહે અને ઘરનું કામ કર. આમ પણ તારે બાળકોને જ સાચવવાના છે. આવું કહીને પતિએ ના પાડી દીધી હતી. પણ એ ઘરમાં જ એનો એક નાનો દેર હતો, જેનું નામ હતું રાહુલ, જે બીએનું ભણી રહ્યો હતો. તેને ભણતા જોઈને શીતલ ખૂબ જ ખુશ થતી. રાહુલનો વ્યવહાર તેના મોટા ભાઈથી બિલકુલ વિપરીત હતો.
તે પોતાની ભાભીનો આદર કરતો અને તેને માની નજરથી જોતો. રાહુલના માતા પિતા પણ ખૂબ જ સારા હોય છે, પરંતુ તેનો મોટો ભાઈ જીગર પૂરી રીતે ધન દોલતના નશામાં ચૂર રહેતો હતો. હવે જ્યારે રાહુલ આગળ ભણતો રહે છે તો શીતલ પોતાના સપનાઓને રાહુલની અંદર જીવવા લાગે છે. તે રાહુલને એક મોટો અધિકારી બનવા માટે પ્રેરિત કરવા લાગે છે, પણ રાહુલ ભાભીની વાતોને સમજતો નથી અને મજાકમાં ઉડાડી દે છે અને આ વિશે જરાય પણ વિચારતો નથી. રાહુલ ભણવામાં તો ખૂબ જ સારો હતો, પણ તે જાણતો હતો કે તે લોકો પાસે ઘણા બધા રૂપિયા છે, તો એને આની જરૂરત નથી કે તે એક મોટો અધિકારી બનવા માટે મહેનત કરે. અને આમ પણ તે જો આખી જિંદગી પણ કંઈ ના કરે તો પણ તેમની પાસે એટલી મિલકત હતી કે તે આરામથી પોતાની જિંદગી વિતાવી શકે. એટલા માટે તે હમણાં પોતાની ભાભીની કોઈ વાત પર જરાય ધ્યાન દેતો નથી. એક દિવસ તે હોટલમાં બેઠેલો હતો. તે હોટલમાં અચાનક કલેક્ટર સાહેબ આવે છે, જેમનો રૂઆબ જોઈને તે એકદમથી હલી જાય છે. તે ત્યાંના જ કલેક્ટર સાહેબ હતા. તેમની સાથે સિક્યુરિટી હતી, સાથે સરકારી ગાડી હતી અને સાથે ડ્રાઈવર પણ હતો. આ બધું જોઈને તે પૂરી રીતે હેરાન રહી જાય છે અને વિચારવા લાગે છે કે જો આવો રૂઆબ હોય તો તેની સામે ગમે તેટલા રૂપિયા હોય તે પણ ઘણા નાના પડે. આના પછીથી તે પોતાની ભાભીની વાતોને વધારે ધ્યાનથી સાંભળવા લાગે છે અને તેની ભાભી તેને વારંવાર પ્રેરિત કરે છે મોટો અધિકારી બનવા માટે. ધીરે ધીરે નાના દીકરા રાહુલનું ગ્રેજ્યુએશન પૂરું થઈ જાય છે. ત્યાર પછી તે કોચિંગ કરવા માટે બહાર જવા ઈચ્છે છે. જ્યારે મોટો ભાઈ જીગર એ જુએ છે કે રાહુલ આગળ હજી ભણવા માગે છે તો પહેલાં તો તે ના પાડે છે. કહે છે કે ભાઈ, તું બહાર ક્યાં રહીશ, એના કરતાં ઘરે આરામથી રહે, આપણે ક્યાં કંઈ વાંધો છે, આપણી પાસે ઘણી સંપત્તિ છે. પણ રાહુલના દિમાગમાં તેની ભાભીની વાતો જ ફરી રહી હતી. તેણે કહ્યું હતું કે એક અધિકારીનો સારો રૂઆબ અને માન સન્માન હોય છે અને રૂપિયાથી તે વસ્તુ ખરીદી ના શકાય. અને સાથે તેણે પોતે જ પોતાની આંખે કલેક્ટર સાહેબને જોયા હતા, એટલે તે પોતે જ આગળ ભણવા માટે ફોર્સ કરે છે. મોટો ભાઈ જ્યારે જુએ છે કે નાનો આગળ ભણવા દબાવ કરી રહ્યો છે તેની ઈચ્છા વિરુદ્ધ, તો તે તેને ના પાડવા લાગે છે. કહે છે કે ના, હું તને ભણવા માટે બહાર નહીં જવા દઉં. રાહુલ જ્યારે જુએ છે કે મોટો ભાઈ ના પાડી રહ્યો છે તો તે જીગર સાથે લડવા લાગે છે અને આ લડાઈ દરમિયાન જીગર કહી દે છે કે તું તારી રીતે જે પણ કરવું હોય તે કર, હું તને જરાય પણ સહકાર નહીં આપું. જો તારે હજી આગળ ભણવું હોય તો ભણવા માટે ઘરમાંથી તને એક રૂપિયો પણ નહીં મળે.
જીગર ઘરનો મોટો દીકરો હતો અને હમણાં ઘરનો બધો જ વહીવટ તેના હાથમાં હતો. માતા પિતા પણ મોટા દીકરાને સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ તે પોતાના ઘમંડમાં ખૂબ જ વધારે ચૂર હતો એટલે સાફ ના પાડી દે છે. ત્યાર પછી રાહુલને જ્યારે પોતાના સપના તૂટતા નજર આવે છે તો તે એક સાંજે પોતાની ભાભીને વાત કરે છે. જ્યારે તેનો મોટો ભાઈ ઘરે નહોતો ત્યારે તેની ભાભી તેને થોડા રૂપિયા આપે છે અને કહે છે કે લે રાહુલ આ રૂપિયા, અને આ રૂપિયાથી તું આગળ ભણ તારી રીતે અને એક મોટો અધિકારી બનીને દેખાડ, પણ આ વાત તારા ભાઈને ખબર ન પડવી જોઈએ, તું અહીંથી જતો રહે. એમ કહીને શીતલે પોતાના બધા જ રૂપિયા આપી દીધા જે અત્યાર સુધી તેણે ભેગા કર્યા હતા. કેમ કે તેના લગ્ન એક રૂપિયાવાળા ઘરમાં થયા હતા એટલે લગ્ન વખતે તેને જે કંઈ પણ રૂપિયા મળ્યા હતા તે બધા તેણે ભેગા કરીને અત્યાર સુધી સાચવી રાખ્યા હતા. હવે રાહુલને જ્યારે રૂપિયા મળી જાય છે તો તે પોતાના માતા પિતાની આજ્ઞા લે છે અને કોચિંગ લેવા માટે થઈને મોટા શહેરમાં જતો રહે છે. રાહુલ ત્યાં જઈને કોચિંગ કરવા લાગે છે અને અહીં જ્યારે જીગરને ખબર પડે છે કે રાહુલ જતો રહ્યો છે તો તે ખૂબ જ નારાજ થઈ જાય છે. પરંતુ રાહુલે તેની પાસેથી રૂપિયા નહોતા લીધા એટલે તે તેને કંઈ કહી ના શક્યો. ધીરે ધીરે સમય વીત્યો અને સમયની સાથે રાહુલને હજી વધારે રૂપિયાની જરૂરત પડે છે. ત્યાર પછી તે તેના પિતા સાથે આ વિશે વાત કરે છે, પરંતુ તેના પિતા અત્યારે પૂરી રીતે લાચાર હતા, કેમ કે તેમણે ઘરનો બધો જ વહીવટ મોટા દીકરાના હાથમાં સોંપી દીધો હતો અને મોટો દીકરો જરાય નહોતો ઈચ્છતો કે તેનો નાનો ભાઈ આગળ ભણી ગણીને સફળ બને. ત્યાર પછી રાહુલ આ વાતને લઈને ખૂબ જ ચિંતામાં રહે છે અને આ વાત શીતલને પણ ખબર પડી જાય છે. તેને જ્યારે આ ખબર પડે છે કે તેના દિયરને આગળ ભણવા માટે હજી વધારે રૂપિયાની જરૂર છે તો તે પોતાના દાગીના કાઢીને પોતાના સસરાને આપી દે છે, જે દાગીના તેના સસરાએ તેને ચડાવ્યા હતા, અને કહે છે કે આ દાગીના લઈ જાઓ અને આ વેચીને જે રૂપિયા આવે તે રાહુલને આપી દેજો, જેથી તે આગળ ભણી ગણીને એક મોટો અધિકારી બને. આ બધું જોઈને સાસુ સસરાની આંખમાં આંસુ આવી જાય છે અને તે પોતાની વહુને ધન્ય ગણે છે અને કહે છે કે દીકરી, જરૂર અમે કંઈક સારા કર્મો કર્યા હશે કે તું અમારા ઘરમાં વહુ બનીને આવી. જો તું ના હોત તો રાહુલ આગળ જરાય ભણી ન શક્યો હોત. ત્યાર પછી રાહુલના પિતા તે દાગીના વેચી નાખે છે અને તેનાથી જે રૂપિયા મળે છે તે રાહુલને પહોંચાડી દે છે. ઘરના બધા લોકો આ વાત જીગરથી છુપાવીને રાખે છે. ધીરે ધીરે સમય વીતે છે અને સમયની સાથે રાહુલ એક કલેક્ટર બની જાય છે અને એના પછી એ ત્યાંથી જ ટ્રેનિંગ માટે પણ જતો રહે છે, એટલે કે પોતાના ગામડે પાછો નથી આવતો. રાહુલે તેના પરિવારમાં એ વાત કોઈને નહોતી જણાવી કે તે કલેક્ટર બની ગયો છે. તે છુપાઈને ટ્રેનિંગ કરીને ઘરના બધાને સરપ્રાઈઝ દેવા માગતો હતો.
તેની પોતાના માતા પિતા સાથે વાત તો થતી હતી, પણ તેણે ક્યારેય એ મહેસૂસ થવા દીધું નહોતું કે તે કલેક્ટર બની ગયો છે. તેણે કહ્યું હતું કે હજી તો લગભગ મને બે વર્ષ લાગી જશે. ત્યાર પછી રાહુલના પિતા તેને રૂપિયા માટે પૂછે છે તો એ ના પાડી દે છે, કેમ કે તેને ખબર છે કે તેની ભાભી તેના માટે રૂપિયાની વ્યવસ્થા કરવા માટે ઘણો બધો સંઘર્ષ કરી રહી છે. આ કારણથી તે ટ્રેનિંગના સમયે ના પાડી દે છે, કેમ કે અત્યારે તેને સેલેરી મળતી હોય છે અને તે કહી દે છે કે હવે તમારે રૂપિયા મોકલાવાની જરૂર નથી, હવે મારે વધારે ખર્ચો નથી થતો, હું અહીંથી જ મારા માટે વ્યવસ્થા કરી લઉં છું. ત્યાર પછી ધીરે ધીરે તેની દોઢ વર્ષની ટ્રેનિંગ પૂરી થઈ જાય છે. તો એ દરમિયાન જ આ બધી વાતો જીગરને ખબર પડી જાય છે કે તેની પત્નીએ પોતાના લગ્નમાં આવેલા બધા જ રૂપિયા અને પોતાના દાગીના વેચીને પણ જે કંઈ રૂપિયા આવ્યા હતા તે બધા જ તેના ભાઈને ભણાવવા માટે આપી દીધા હતા. કેમ કે સાંજના સમયે માતા પિતા આ વિશે વાત કરી રહ્યા હતા કે આપણી વહુ કેટલી સારી છે, અને આ બધી વાતો જીગર છુપાઈને સાંભળી લે છે. તે જ્યારે આ વાત સાંભળે છે તો માતા પિતા પર ગુસ્સો કરવા લાગે છે અને તેની પત્નીને પણ ખૂબ જ ખીજાય છે. કહે છે કે મેં એક વખત ના પાડી હતી તો પછી તેના માટે રૂપિયા કેમ આપ્યા? શું હું તારા માટે કોઈ નથી? તે મારું કહ્યું માન્યું કેમ નહીં? શીતલ તેને ખૂબ જ વધારે સમજાવવાની કોશિશ કરે છે અને કહે છે કે ભણતરમાં ખૂબ જ તાકાત હોય છે, જો તે સારી રીતે ભણી જશે તો લોકો તમારું હજી વધારે માન સન્માન કરવા લાગશે અને ચારે બાજુ તમારું પણ નામ થઈ જશે. પણ જીગરના દિમાગ ઉપર પાગલપણનું ભૂત સવાર હતું અને ઉપરથી તે બારમું ફેલ હતો, તો એ કારણથી તેનાથી આ વાત સહન થતી નહોતી અને તે પોતાની પત્નીને રાતના સમયે ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકે છે. આ બધું જોઈને જીગરના માતા પિતાને ખૂબ જ દુઃખ થાય છે અને ખરાબ પણ લાગે છે, પણ તેઓ પોતાના દીકરા સામે કંઈ કરી નહોતા શકતા, એટલે ચૂપચાપ પોતાના ઘરમાં બેઠા રહે છે. ત્યાર પછી શીતલ પોતાના પિયરે જતી રહે છે અને ત્યાં જ રહેવા લાગે છે. ત્યાં એ લોકોની હાલત ખૂબ જ ખરાબ હતી, એટલે શીતલ અડોશ પડોશના ઘરના કામ કરવા લાગે છે, જેથી તે પોતાના માતા પિતા ઉપર બોજ ન બને અને આરામથી રહી શકે. તેને વિશ્વાસ હતો કે તેનો દિયર રાહુલ જરૂર પાછો આવશે અને તેને અહીંથી લઈ જશે. એટલે એના માતા પિતા જ્યારે તેને કહે છે કે દીકરી, આપણે તારા સાસુ સસરા સાથે વાત કરી લઈએ, તો તે ના પાડી દે છે. કહે છે કે ના પપ્પા, અત્યારે સાચો સમય નથી, સાચો સમય આવશે ત્યારે આપણે લોકો વાત કરી લઈશું. આવું કહીને તે પોતાના પિતાને રોકી લે છે અને ત્યાં પિયરમાં આવી રીતે જ પોતાનું જીવન વ્યતીત કરતી રહે છે.
ધીરે ધીરે આમ જ સમય વીતતો રહે છે અને તેના દિયર રાહુલની ટ્રેનિંગ હવે પૂરી થઈ જાય છે. ટ્રેનિંગ પૂરી થયા પછી તેની પોસ્ટિંગ એક જિલ્લામાં થઈ જાય છે. ત્યાં તેને સરકારી આવાસ મળ્યો હતો અને સાથે સરકારી ગાડી અને સિક્યોરિટી પણ. ત્યાર પછી તે પોતાના ઘરના બધાને સરપ્રાઈઝ દેવા માટે થઈને સરકારી ગાડીમાં બેસે છે અને સીધો ત્યાંથી પોતાના ઘરે પહોંચી જાય છે. જેવી જ રાહુલની ગાડી તેના ગામની અંદર પ્રવેશે છે તો બધા લોકોની નજર તેના ઉપર જ રહે છે કે કોઈ મોટો અધિકારી આવ્યો છે અને ધીરે ધીરે તેની પાછળ ચાલવા લાગે છે. જેવો જ તે તેના ઘર પાસે આવીને ગાડીમાંથી ઉતરે છે તો આ જોઈને બધા લોકો હેરાન રહી જાય છે અને બધા અંદરો અંદર વાતો કરવા લાગી જાય છે. ત્યાં ઘણા બધા લોકો એકઠા થઈ ગયા હતા અને ત્યાર પછી જેવો જ રાહુલ ઘરની અંદર જાય છે તો ત્યાં સામે તેનો ભાઈ બેઠો હતો અને બાજુમાં તેના માતા પિતા બેઠા હતા. સૌથી પહેલાં તે પોતાના મોટા ભાઈને પગે લાગે છે અને કહે છે કે ભાઈ, તમે ભલે મારાથી ગમે તેટલા નારાજ છો, પણ તમે મારા મોટા ભાઈ છો અને તમારો દરજ્જો મારા માટે પિતા સમાન છે. કેમ કે જો ભાભી ના હોત ને તો હું આ સફળતા બિલકુલ પણ મેળવી ન શક્યો હોત. ત્યાર પછી તે પોતાના માતા પિતાને પગે લાગે છે અને પોતાની ભાભીને આખા ઘરમાં શોધવા લાગે છે. પરંતુ આખા ઘરમાં જ્યારે તેને ભાભી દેખાણા નહીં તો તે માતા પિતાને ભાભી વિશે પૂછવા લાગે છે. એટલે તેના માતા પિતા બધી જ કહાની તેને જણાવી દે છે કે કઈ રીતે તારા ભાઈને આ વિશે ખબર પડી ગઈ હતી અને એ કારણથી જ તારા ભાઈએ ધક્કા મારીને તેને ઘરમાંથી કાઢી મૂકી હતી. આ વાત સાંભળીને રાહુલને થોડો ગુસ્સો આવી જાય છે અને તે પોતાના ભાઈનો હાથ પકડીને ઘરની બહાર લઈ જાય છે અને રાડ પાડીને કહેવા લાગે છે કે જુઓ આ ભીડ, આજથી પહેલાં ક્યારેય આપણા ઘરની બહાર આટલી ભીડ જમા થઈ છે? ભલે આપણી પાસે ગમે એટલા રૂપિયા હોય, ગમે એટલી આબરૂ હોય, પરંતુ આ વસ્તુ તમે ક્યારે મહેસૂસ કરી છે? આ બધું જોઈને તેના ભાઈ જીગરની આંખમાં પણ આંસુ આવી જાય છે અને તે પોતાના નાના ભાઈ અને માતા પિતા પાસે આ વાતની માફી માંગવા લાગે છે. એટલે રાહુલ તેના માતા પિતાને કહેવા લાગે છે કે મમ્મી પપ્પા, એ વાત તો ઠીક છે કે ભાઈએ ભાભીને ઘરમાંથી કાઢી મૂક્યા હતા, પરંતુ તમે લોકો આ વિશે મને પણ જણાવી શકતા હતા ને? એટલે તેના પિતા કહે છે કે ના બેટા, તને અમે જાણ તો કરી દેત, પણ અમે લોકો તો એમ સમજી રહ્યા હતા કે હજી તારું ભણવાનું ચાલુ છે અને જો તને આ બધી વાત વિશે ખબર પડશે તો તારું ભણવાનું ડિસ્ટર્બ થશે. ત્યાર પછી રાહુલ પોતાના મોટા ભાઈ જીગરને પોતાની સાથે ગાડીમાં બેસાડે છે અને કહે છે કે જે ભૂલ તમે કરી છે એ ભૂલ તમારે જ સુધારવી પડશે. હવે આપણે ભાભી પાસે જઈ રહ્યા છીએ, ત્યાર પછી બંને ભાઈ કલેક્ટરની ગાડીમાં બેસીને ત્યાંથી સીધા શીતલના પિયરે પહોંચી જાય છે. શીતલ પોતાના ઘરમાંથી કામે જવા માટે નીકળી હતી. જેવી જ આ ગાડીને જુએ છે ઊભી રહી જાય છે. પરંતુ જેવી જ ગાડી ઊભી રહે છે તો તેમાંથી તેનો પતિ જીગર, જેણે તેને પાછા લઈ જવાની પણ ના પાડી દીધી હતી, તે ઉતરે છે અને શીતલ તરફ આગળ વધે છે અને શીતલ પાસે આવીને હાથ જોડીને રડવા લાગે છે. શીતલ આ બધું જોઈને હેરાન રહી જાય છે કે તેનો એ અભણ પતિ, જેણે ઘણા સમય પહેલાં જ ભણવાનું મૂકી દીધું હતું, તે કલેક્ટર સાહેબની ગાડીમાં કઈ રીતે અને તેની સાથે પોલીસવાળા પણ છે. ત્યારે એ ગાડીમાંથી તેનો દિયર રાહુલ ઉતરે છે અને શીતલ પાસે આવીને તેને પગે લાગે છે. જેવી જ શીતલ પોતાના દેરને આવી રીતના સફળ થયેલો જુએ છે તો તેની આંખમાં હરખના આંસુ આવી જાય છે અને તે પોતાના દિયરને ઘણા બધા આશીર્વાદ આપીને ગળે લગાડી લે છે અને રડવા લાગે છે. ત્યાર પછી જીગર તેની પાસે માફી માગે છે અને કહે છે કે શીતલ, મને માફ કરી દે, મેં બહુ મોટી ભૂલ કરી નાખી કે તારા જેવી મહિલાને મારા ઘરમાંથી મેં બહાર કાઢી મૂકી, પરંતુ હવે અમે તને અહીં નહીં રહેવા દઈએ, તું અમારી સાથે ચાલ અને ત્યાં જ અમારી સાથે રહેજે. ત્યાર પછી તે બધા પોતાના ઘરે જતા રહે છે. ઘરે પહોંચ્યા પછી શીતલ આ વાતની ખૂબ જ ખુશી મનાવે છે કે તેનો દિયર કલેક્ટર બની ગયો છે અને તેના પતિનું અભિમાન પણ ઉતરી ગયું છે એ રૂઆબને જોઈને, જે એના નાના ભાઈએ મેળવ્યું છે. ત્યાર પછી જીગર પોતાના માતા પિતાનો આદર કરવા લાગે છે અને પોતાની પત્નીનું કહ્યું માનવા લાગે છે. આનાથી પહેલાં પણ શીતલ તેને સમજાવતી હતી, પણ તે એની એક વાત પણ સાંભળતો નહોતો અને કહેતો કે તું એક સ્ત્રી છે તો સ્ત્રીની જેમ રહે. પણ અહીં શીતલની સમજદારીના કારણે તેને ઘરની અંદર માન મળવા લાગ્યું. કોઈ પણ મતલબ વગર ગામવાળા જીગરને પણ ખૂબ જ માન સન્માનની સાથે જોવા લાગ્યા, કેમ કે તેનો નાનો ભાઈ એક કલેક્ટર છે. ત્યાર પછી જ્યારે કલેક્ટર સાહેબના લગ્ન થાય છે તો તે પોતાની પત્નીને સૌથી પહેલાં પોતાની ભાભીના બલિદાન વિશે જણાવે છે અને ત્યાર પછી તેની પત્ની પણ શીતલનો ખૂબ જ આદર અને માન સન્માન કરવા લાગે છે. આખો પરિવાર હળીમળીને એકસાથે રહેવા લાગે છે. માતા પિતા પણ આ બધું જોઈને ખૂબ જ ખુશ હોય છે. તો મિત્રો, આ હતી વાર્તા એક ભાભીની, જે પોતાના દિયરને દીકરા સમાન પ્રેમ કરતી હતી. તો શીતલ વિશે તમે શું કહેશો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.